Hello friends, feel herbal by ખ્યાતિમાં આપનું સ્વાગત છે. આજે આપણે બનાવવા જઈ રહ્યા છીએ આમળા એલોવેરાનો જ્યૂસ, જે અત્યારે વિન્ટરમાં ખૂબ જ ગુણકારી છે, હેર અને સ્કિન અને હેલ્થ વાઇઝ પણ. એને આપણે કેવી રીતના બનાવવાનું છે એ હું તમને બતાવું છું. અહીંયા આમળા અને એલોવેરાનો જ્યૂસ બનાવવા માટે મેં લગભગ જો આ 100 ગ્રામ જેવા આમળા છે અને એક લાંબુ પત્તું મેં આનું એલોવેરાનું લીધું હતું. અને આના પહેલાં પણ મેં તમને કહ્યું છે કે આ એલોવેરાનો જ્યૂસ કાઢવો હોય એટલે એને અડધો એક કલાક પહેલાં તમારે ઊભું એક ગ્લાસમાં પાણીમાં રાખી દેવાનું, જેનાથી એને યલો જે પાર્ટ હોય ને અહીંયાથી આ એ નીકળી જાય. એટલે આપણે એ લીધું છે. હવે આને આપણે આનું જેલ કાઢી લઈએ છીએ અને આના ટુકડા કાઢી લઈએ છીએ. અહીંયા મેં આ એલોવેરા જેલ કાઢી લીધું છે અને અહીંયા આપણા આમળા મેં કાપી લીધા છે. હવે મિક્સ કરી દેવાનું છે આપણે અને એનું આપણે ગ્રાઇન્ડરમાં નાખીને જ્યુસ કરી નાખવાનો છે રેડી. ચટણીનું ગ્રાઇન્ડર હોય ને એમાં લેજો એટલે સારો ક્રશ થાય. પહેલાં એમાં પાણી નહીં નાખતા, પહેલાં ખાલી એને ક્રશ કરજો, પછી જરૂર પડે એટલું થોડુંક પાણી નાખજો. અહીંયા ક્રશ થઈ ગયું છે, મેં બહુ પાણી નાખ્યું જ નહોતું. હવે એને આપણે ગાળી લેવાનું છે. અહીંયા મેં આ જ્યુસ ગાળી લીધો છે. લગભગ મેં થોડું થોડું કરીને એમ અડધો ગ્લાસ જેવું પાણી નાખ્યું હતું ક્રશ કરતી વખતે. તો જુઓ તમે કેટલું બધું નીકળ્યું છે. હવે એની માટે પેલું આજે નીકળ્યું હોય ને રેસિડ્યુ, એને તમારે એને સૂકવી દેવાનું. એટલે તમે ભલે એલોવેરા હોય અંદર એ બી તમે ખાઈ તો શકો જ છો, બરાબર છે, અને માથામાં બી લગાડી શકો છો એનો પાવડર બનાવીને. એટલે આપણે એને સૂકવી દઈશું. અહીંયા મારી પાસે એક ખાલી બોટલ છે, એમાં હું આને ભરી રાખું છું. હવે આને તમે ફ્રીઝમાં આરામથી અઠવાડિયું 10 દિવસ સુધી સ્ટોર કરી શકો છો અને રોજ થોડું થોડું કાઢી અને પીવો અને પાણી સાથે મિક્સ કરો, જેનાથી તમારે રોજ બનાવવાની ઝંઝટ ના થાય. આ રહ્યું, આમાં ભરી લીધું છે. હવે આપણે જેટલું જોઈએ એટલું રોજ થોડું લગભગ 30થી 40 ml જેવું લઈ લેવાનું અંદાજે, તમને જેટલો ટેસ્ટ જોતો હોય એટલું. અને પછી અંદર તમારે પાણી મિક્સ કરવાનું છે. તમે જેટલું ખાટું પી શકતા હોય આરામથી. નવસેકું રેડવું હોય તો નવસેકું પણ, તો પછી એમાં તમારે હની નહીં મિક્સ કરવાનું. આની અંદર મેં આ મીઠું છે, રોક સોલ્ટ છે, એ લીધું છે. પછી એમાં તમે અંદર શેકેલું જીરું છે એ નાખ્યું છે. પછી તમે એની અંદર સ્વીટનેસ માટે મધ થોડું નાખી શકો છો. તમે એક ચમચી જેટલું મધ નાખી દેજો, જેનાથી ટેસ્ટ સરસ આવશે.
રેડી છે આપણું આમળા એલોવેરાનો જ્યૂસ. હવે આને તમે ડેઈલી સવારે પી શકો છો. ગળામાં પ્રોબ્લેમ થતો હોય, કફ કે એવું થતું હોય તો દિવસમાં તમે ગમે ત્યારે પીવો, પણ આને સવારે પીવો તો વધારે સારું છે. આને તમારે વધારે લાંબો ટાઈમ કરવો તો ફ્રીઝમાં તમે આને ક્યુબ્સ તરીકે પણ આઈસ ક્યુબ તરીકે રાખીને આખું વરસ સાચવી શકો છો. તો તમે રોજ આને પીવો અને મસ્ત હેલ્ધી રહો. શિયાળામાં આ પીવું જ જોઈએ. તો ફ્રેન્ડ્સ, આવી જ નવી નવી રેમેડી અને રેસિપીઝ જોવા માટે મારી ચેનલ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. Thanks for watching.